એવી મારી સતાણીની જો મેલડીની વાત કરીએ ને સાહેબ, તો આજની પંચાલની ધીંગી ધરતી ને પંચાલની ધીંગી ધરતીની માથે અનંતપુર ને ભાટલા જે રહ્યું ને સાહેબ, એ અનંતપુર વટો એટલે હાલખડા અને ફુલઝર નામના બે પંખીના માળા જેવા ગામ આવે છે સાહેબ. વચ્ચે નદીનો કાંઠો છે, બેટી નદી. એક બાજુ હાલખડા ગામ છે ને એક બાજુ ફુલઝર ગામ છે. પણ એક દી, પણ એક દી, પણ એક દી કવિ કે મોતે નાડ્યું માંડ્યું ને પછી જમ કરે ઝડપું, તોય એને સોરુની ચિંતા થાય, એને કેમ વિહરીએ કાગડા. પણ મેલડી કોને કહેવાય સાહેબ? એવું નથી કે તમારા કુળમાં પૂજાતી હોય તો તમારું કામ કરે, પણ સાહેબ જ્યારે જીવને ને જમને મોતને થોડુંક સેટું રહે ને, ગમે એની મેલડી યાદ આવે ને કામ આમ જીભાનમાંથી એમ કહો કે હે રાજીયા ભુવાની મેલડી, અને સાહેબ આવીને ઊભી રહે એને મેલડી કહેવાય. પછી મેલડી આપણા કુળમાં પૂજાય કે ન પૂજાય એનાથી મતલબ નથી સાહેબ. પણ સાહેબ આજનું જે માતાજી ગેલનું ભાડલા રહ્યું, ભાડલાની માલિપાથી એક વાલ્મીકી, હે એક વાલ્મીકી અને એક વણકરની દીકરી. વણકરની દીકરીના હાથની માલપા હાતક મહિનાનો પોતાનો દીકરો છે અને ફુલઝર ગામ જવા માટે નીકળ્યા. દિવસ હાથમી ગયો છે. સૂરજનારાયણ રાંદલના ઓરડે વિયા ગયા સાહેબ. અને મુસળાધાર મળી ગયો વરસાદ પડવા, પણ બે બેનું હાલ્યા જાય. પણ ધીમે ધીમે આજનો જે મદાવો ડુંગર રહ્યો ને સાહેબ, મદાવા ડુંગરેથી બે નદીના પટાંગણ નોખા પડે. એક નદી જે ઉગમણી ધરતી માથે પાણી હાલે એ આવે ભાદરમાં, અને આથમણું પાણી હાલે એ બેટી નદીની માલિપા થાય છે. પણ એ ફુલઝર ગામની દીકરી, વણકરની દીકરી, જેની પાસે 7-8 મહિનાનો દીકરો છે, માથે એનું જે ઓઢણું હતું ઓઢાડ્યું, પણ માથે વીજળીના કડાકા થાય અને બેટી નદીના પટની માલિપા સાહેબ બે બાયું ઉતરી. બે બાયું નદીના પટની માલિપા ઉતરીને ઉપરથી ઉપરવાસ વરસાદ હારો પડ્યો છે અને ઓચિતાનું ઘોડાપુર આવ્યું અને બે બાયુને ઉપાડી સાહેબ. બે બાયુને ઉપાડી, પણ વણકરની જે બાઈ હતી ને એને 7-8 મહિનાનો દીકરો હતો, દીકરાને સાતીની માથે આમ દબાવી દીધો, હું મરી જાઉં પણ મારો બાળક ન મરવું પડે. આને માં કહેવાય સાહેબ. પછી જન્મની દેનારી હોય તોય ભલે ને મઠની માલિપા બેહનારી હોય તોય ભલે. જન્મની દેનારી માના હાથમાં હોય ને એ મરી જાય ત્યાં સુધી આપણી માથે ઘા ન પડવા દે. એમ મઠની માલિપા બેહનારી માને જો તન મન ધનથી યાદ કરો ને સાહેબ, એનાથી બને એટલી મહેનત કરે પણ તમને મરવા ન દે સાહેબ. બે નદીના પૂરની માલિપા માં ને દીકરાને પાણીએ ઉપાડ્યા, પણ ઓવાળે સડી ગયા હો સાહેબ. થોડીક વાર તળિયે વહી જાય, પાછા પાણીની ઉપર આવે, નીચે વહી જાય, ઉપર આવે. ઠેઠ સાહેબ હાલખડા અને ફૂલઝરના બેયના પટાંગણ વચ્ચેથી નદીની માલિપા વણકરની દીકરીના 8 મહિનાનો દીકરો જેની સાચી માથે રહી ગયો છે. ક્યારેક પાણી પીવે, પાછી સુવાસ હાલે, પાણી પી જાય, સુવાસ હાલે, પણ નાનું એવું પહોળું તો સાહેબ રોતું બંધ થઈ ગયું. એટલે માને એમ થઈ ગયું કે બાળક મરી ગયો છે.
પણ ક્યાં ગયા સાહેબ? આજનું બેટલા ગામ છે ને બેટલા ગામની માલિપા સતાણી પરિવાર પ્રજાપતિ કુંભાર આજની તારીખમાં રહેશે સાહેબ. કારણ કે જેને 3-4 કિલોમીટરનું અંતર છે, પણ આ વણકરની બાઈ એ પ્રજાપતિના ઘરે તાવડી પછી ગોળા પાણ જે કાંઈ માટીના વાસણ લેવા માટે જતા, એટલે ફળિયામાં બેન વાંસળીની માલિપા મારી મેલડીનો થડો, એને સેલા સુવાસે મારી સતાણીની મેલડી યાદ આવી હો કે મારું ગામ તો વટાવી ગઈ, હવે મારા ગામનો સીમાડો હું ભાળીશ નહીં, આ પાણી મને જીવવા નહીં દે, મરી જાય. પણ સામે સાહેબ બેટલા ગામનો ટીંબો દેખાડો ને, સેલા સુવાસે એટલું કીધું કે એ પ્રજાપતિ સતાણીના ઘરે બેઠેલી મેલડી માડી, હવે તો માય નથી ને બાપય નથી, પણ દુનિયાની માલિપા જો ક્યાંક મારી સતાણીની મેલડી બેઠી હોય ને માં, તારા આંગણે હું ગોળા લેવા ને તાવડી લેવા આવતી, હું ફળિયામાં બેઠી, હે જાતે વણકરની દીકરી છું, પણ મારી તારા માટે તો બધી દીકરીઓ હરખી, અને મરતા નો ઉગાડ તો સતાણીના કર ભાગલે મેલડી નો બેઠી હોય બાપ. અરે બાપ, દીકરીએ એ બાઈએ સેલા સુવાથી એટલું કીધું કે મારી હવે મરવા સિવાય કોઈ આધાર નથી, મારું બાળક તો મરી ગઈ છે, પણ હું જીવું ત્યાં સુધી મારા બાળકને નહીં મેકું. અને સાહેબ એક જેના ઘરે ખાલી માટી નહીં ગોળા અને તાવડીઓ લેવા જતી, પણ એની સામે તાર કર્યો. અને સતાણી પરિવારના એ મઢની ઓસરીની માલિપા જે ગોખલો હતો ને સાહેબ, એમાં ફોટો હતો, ફોટો થડાક દઈને ફૂટી ગયો. સતાણી પરિવાર જોવે છે ફોટો ઓશિતાનો કેમ ફૂટી ગયો, કાંઈ છે નહીં. પણ સાહેબ એ બેટી નદીના કાંઠે ઈ બેટી નદીના કાંઠે વીજળીના સમકારામાં દેખાય, માથે ભીંડી વર્ણના સફેદ વાળ, હાથમાં લાકડીનો ટેકો, અને પાણીના પટની માથે 80 વર્ષની ડોસી આમ હાલી આવે, સામે દેખાય નદીની માલિપા હો સાહેબ, પાણીની માથે હાલી આવે. આવી અને ઓલા મા દીકરો જ્યાં પાણીની માલિપા જ્યાં પહોંચ્યા હતા ને પૂરમાં, લાકડી લાંબી કરીને એટલું કીધું કે લે બાપ, મારી લાકડીને પકડી લે, દીકરી જો મારી લાકડીને પકડ અને મરતા ન બસાવું તો તો હું સતાણીની મેલડી નહીં બાપ. અરે બાપ, એ માને દીકરાને પાણીના પૂરમાંથી બહાર તો કાઢ્યા, પણ દીકરી ઢીસણ વાળી રોવા બે ગઈ, જેના ખોળાની માલિપા 7-8 મહિનાનું નાનું મરી ગયેલું બાળક છે. એ બાઈએ ઊંચો હાથ કરીને ડોસીને એટલું કીધું કે હે માં મારી, હવે હું ઘરે જઈશ ને તો મને મારો ધણી મારી નાખશે. હું કામ મને ના પાડી હતી છતાંય આજ પાણીના વેનની માલિપા ઉતરવાની મેં કોશિશ કરી, મેં હિંમત કરી, મારી મારો બાળક મરી ગયો. અને તેથી મારી સતાણીની મેલડી ડોસીના રૂપે એટલું કીધું કે લાવી જોઈ બાપ, તારો બાળક જીવે છે કે મરી ગયો છે. એ મરી ગયેલા બાળકને ખોળાની માલિપા લઈ કપાળની માથે હાથ મેકી અને વાહાની માલિપા મારી સતાણીની મેલડી આમ ટાપલી મારી, દીકરી મારી હાથની જમણા હાથની ટાપલી અડે અને જો મરી ગયેલા મરદા ન બોલે તો હું સતાણીની મેલડી નહીં. અરે બાપ, અરે બાપ! અને સાહેબ, વાતને અહીં પૂરી કરવા જાવ ત્યારે એ મરી ગયેલા દીકરાને તો હજીવન કર્યો, પણ ઓલી બાઈએ કીધું કે માડી, હવે મેઘલી અંધારી રાત મળી ગઈ, રાતના 12-1 નો સમય થઈ ગયો છે અને માડી અત્યારે હું મારા ઘરે જઈશ તો મને મારો ધણી મારશે. અને તેથી મારી સતાણીની મેલડી એટલું કીધું કે દીકરી, દુનિયાની માલમાં મરતા પહેલા જો એકવાર માને યાદ કર અને તને જો શરીર માથે કોઈની ટાપલી અડે તો હું સતાણીની મેલડી ન હોય. હાલ બાપ, આજ તારા ફૂલઝર ગામ સુધી મેકવા આવું. મોર મારી મેલડી વાયા બાઈ દીકરાને લઈ અને પોતાના ફળિયાની માલિપા જઈને ઉભા રહ્યા અને પોતાના ધણીએ એટલું કીધું કે બાઈ, હે બાઈ, આ રાતના એકનો ટકોર થયો, 1 વાગ્યા સુધી ક્યાં હતી? ત્યારે મેલડી એટલું બોલી કે ભાઈ, નદીમાં પૂર આવ્યું તો નદીના હામા કાંઠે હું એક બાજુના ગામડે જાતી તે અમે બે મા દીકરી ત્યાં બેઠા હતા, પણ માની સામે આમ જોયું ને તેથી મારી મેલડી એટલું કીધું કે દીકરી, જો તારો ધણી હાથ ઊંચો કરે અને જો તારા ધણીના હાથને હેઠો નમવા દઉં ને તો હું સતાણીની મેલડી.
મેલડી મહાદેવી, ચામુંડા મહાદેવી.